નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ન્યૂઝ ચેનલમાં. તો ચાલો જાણીએ આજની ન્યૂઝ જે તમને પણ હેરત અંગેજ કરી શકે છે, તમારું દિલ પણ ધડકતું બંધ થઈ જશે આ ન્યૂઝ સાંભળીને. શું થયું છે, શું થવાનું છે અને શું થઈ રહ્યું છે, ચાલો જાણવી આજના સમાચારમાં. સાંજના છ વાગ્યા વાગતા જ અમદાવાદ શહેરના દરેક મોબાઈલ પર એક ફોરવર્ડ મેસેજ વાયરલ થવા લાગ્યો, નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં બોમ્બ મુકાયો છે, જો બચાવી શકો તો બચાવી લો. માત્ર આ એક લાઇનથી સમગ્ર ગુજરાતના સુરક્ષા તંત્રના ચહેરા પર ચિંતા છવાઈ ગઈ. ક્રિક વર્લ્ડની ફાઇનલ મેચમાં લાખો લોકો પહોંચવા હતા અને એ પહેલા આવી ધમકી. લાઈવ સ્ટેડિયમ ખાલી કરાયો, પોલીસની બોમ્બ સ્ક્વોડ, કમાન્ડો યુનિટ અને ઇન્ટેલિજન્સ એજન્સીઓની ટીમ દોડતી થઈ ગઈ. પણ એ તો માત્ર શરૂઆત હતી. એની થોડી જ ઘંટાઓમાં એક ઈમેલ અમદાવાદની સૌથી મોટી હોસ્પિટલ બીજે મેડિકલ કોલેજને ઉડાવવાની ધમકી આપે છે. એજન્સીઓ શંકામાં હોય ત્યાં જ નેક્સ્ટ ડે એક ભયાનક દુર્ઘટના. એક એર ઇન્ડિયાનું વિમાન સીધું બીજે મેડિકલ પર ક્રેશ થાય છે. મૃત્યુ, આગ, બૂમો અને તહેલકા. આખું રાજ્ય કંપી ઉઠે છે. પણ એનું પ્લોટ માત્ર અહીં પૂરતું નહોતું, કારણ કે એજન્સીઓને આવતો છે એક બીજો ઈમેલ, આવી તાકાત છે અમારી. હવે સમજાઈ ગયું હશે કે અમે રમત નથી રમતા. મિત્રો, આજે તમે જોવા જઈ રહ્યા છો એક એવી સત્યઘટનાથી પ્રેરિત કહાની જે આપણને ત્રાસવાદની નવી ચહેરો બતાવે છે, સાયબર આતંકવાદ. જ્યાં કોઈ બોમ્બ, કોઈ બંદૂક નથી, પણ એક કીબોર્ડથી આખું ભારત ધબકી ઉઠે છે. અને સમગ્ર દેશના બાર રાજ્યોની પોલીસે એક યુવતીની શોધમાં છે, જે કંઈ બિલાડીને જેવી શાંત દેખાય છે, પણ અંદરથી છે એક ખતરનાક હેકર, જે પ્રેમમાં પાગલ બનીને સમગ્ર દેશમાં ડિજિટલ હમલા કરી રહી છે. ચેન્નાઈથી ચાલેલી એકતરફી મોહબ્બત જ્યારે તૂટે છે ત્યારે શુદ્ધ પ્રેમ શોષક બદલો બની જાય છે.
એવું શું થયું કે એક ભયમુક્ત ઇજનેર યુવતી બની ગઈ એક ડિજિટલ ટેરરિસ્ટ? કેવી રીતે એણે બનાવ્યા એકવીસથી વધુ fake emails, D A P A, dark web, virtual network અને ફેક આઈડીથી આખા ભારતને ઊંઘવી દીધું? શું ખરેખર બીજે મેડિકલ પર થયેલી વિમાન દુર્ઘટના એનો પ્લાન હતો? શું એના પ્યારમાં ત્યાગ નહોતો, પણ ડિજિટલી પ્રોગ્રામ્ડ રિવેન્જ હતો? આજે આપણે ખુલાસો કરીશું એક એવી યુવતીનો જે ગુમસુમ રહીને આખી ઇન્ટેલિજન્સ એજન્સીઓને કપકપી ફેરાવતી હતી. આજે તમે જોઈ શકો છો કે ટેકનોલોજી જ્યાં આશીર્વાદ બની શકે છે, ત્યાં શાપ પણ. તો મિત્રો, જો તમારું હૈયું ધબકે છે તો આજે આપ વિડિયો પૂરું જુઓ, કારણ કે દરેક સેકન્ડ તમારા હોશ ઉડાવશે. જો તમને લાગે કે તમારી આજુબાજુ બેસેલા કોઈ ઇજનેર, કોઈ પ્રેમી, કોઈ શાંત છોકરી પણ અંદરથી એક તુફાન હોઈ શકે છે, તો તમે આ કહાની ચૂકી ન શકો. લાઇક કરો, તમારા દોસ્તો સાથે શેર કરો અને ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરો, કેમ કે આવું કશું તમે ન જોયું હશે. આ છે રેની યોશિદાની ડિજિટલ પ્રેમી આતંકવાદની કહાની, જેને ઇતિહાસ યાદ રાખશે. ત્રણ વીસ જૂન ઓગણીસો પચીસ સવારે સાડા દસ વાગ્યાની આસપાસ અમદાવાદના નવાસારી રોડ પરથી સ્થિત સુરક્ષા મંડળને એક ખલેલજનક ઈમેલ મળ્યો. નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં બોમ્બ રાખી દીધો છે, જો બચાવી શકો તો બચાવી લો. એક લાઇન. પણ આ એક જ લાઇન આખા રાજ્યના ઇન્ટેલિજન્સ વિભાગથી લઈ નેશનલ સુરક્ષા એજન્સીઓ સુધીના દરેક સૂત્રને હરકતમાં મૂકી દે છે. ગુજરાત પોલીસ, રો અને દિલ્હી સુધીના વડા અધિકારીઓ પણ એલર્ટ પર આવી જાય છે. અમદાવાદ ક્રિકેટ સ્ટેડિયમ, દેશનું સૌથી મોટું સ્ટેડિયમ, જ્યાં હજારો લોકો એકઠા થાય છે, જ્યાં આજે ભારત પાકિસ્તાનની ફાઇનલ મેચ છે. આખા દેશની નજર અહીં છે. એવામાં આ પ્રકારની ઈમેલ સુરક્ષાને લઈને મોટું ચિંતાનો વિષય બની જાય છે.
ઈમેલ મળતાની સાથે dog squad, bomb disposal squad અને સ્થાનિક પોલીસ દસ મિનિટમાં સ્ટેડિયમ પહોંચી જાય છે. ભીડ બહાર કાઢવામાં આવે છે, સ્ટેડિયમ ખાલી થાય છે. પરંતુ તપાસ દરમિયાન કોઈ બોમ્બ નથી મળતું. એજન્સીઓએ તેને ફેક ઈમેલ તરીકે નોંધાવીને કાર્યવાહી તો શરૂ કરી, પણ થોડી ઘંટાઓમાં બીજું એક ખતરનાક મેસેજ આવે છે. આ તો પહેલો સંકેત હતો, આવતીકાલે તમે અમારી તાકાત જોઈ લેશો. દરેક એજન્સીની ધબકનો ટૂંકાણ થઈ જાય છે. અને એમ જે એક દુઃખદ ઘટના બની જાય છે. અમદાવાદના વિખ્યાત બીજે મેડિકલ કોલેજ પર એક એર ઇન્ડિયાનું વિમાન ટેકઓફ પછી સ્ટ્રક થઈ જઈ અને સીધું જ ટકરાવું થાય છે. ત્રેપન મુસાફરોનું મૃત્યુ, હોસ્પિટલના અનેક વિભાગો તબાહ અને એજન્સીઓ હવે સંપૂર્ણ શંકામાં પડી જાય છે. કેમ કે બંબની જેમ કોલેજ વિશે પણ ગઈકાલે ઈમેલ મળેલી હતી. હવે કોઈપણ સંજોગે આ વાતને દુર્ઘટના નથી માની શકાય. તપાસ દોડે છે. નેક્સ્ટ ડે એજન્સીઓના ઇનબોક્સમાં ફરી એક ઈમેલ આવે છે. આવતીકાલે આપણે કેવો ખેલ રમ્યો એ હવે તમે સમજી ગયા હશો. અમે કહ્યું હતું કે ફ્લાઇટ બીજે મેડિકલ પર ક્રેશ થશે અને કર્યું પણ, અને તમારું તંત્ર નિષ્ફળ થયું. હવે સમજાઈ ગયું હશે કે અમે કોઈ રમત નથી રમતા. તમારું દરેક પગલું અમે જોઈ શકીએ છીએ અને દરેક રાજ્યમાં આપણા સંકેત છૂટેલા છે. હવે રાષ્ટ્રવ્યાપી અલાર્મ વાગે છે. ગુજરાતની ઘટના હવે માત્ર રાજ્ય સીમિત નથી રહી. દરરોજ એક નવા શહેર, એક નવી જગ્યાએ આવી ઈમેલ ધમકી મળી રહી છે. ક્યારેક ઉત્તર પ્રદેશના મોટા સ્કૂલો, તો ક્યારેક તમિલનાડુના મંદિર પર હુમલાની ચેતવણી. એજન્સીઓ જાણે નિષ્ફળ થઈ રહી હોય તેવી સ્થિતિ. પરંતુ દરેક કેસમાં એક સામાન્યતા છે, બધું ડિજિટલ છે.
કોઈ ક્લુ નથી, કોઈ લાઈવ ફૂટેજ નથી, માત્ર ઈમેલ, જેના આઈપી એડ્રેસ ફરી ફેક અને કોલ વિર્ચ્યુઅલ. સિમ કાર્ડ કે ફોન ટાવરનો કોઈ હિસ્સો નથી. હવે તપાસ દરમિયાન ખુલતો છે એક તારો. દરેક ઈમેલ એક એજન્ટનું નામ લે છે, દિવિજ. દરેક વખત પીછા કરતા એજન્સીઓ આ દિગ્દર્શન પકડે છે કે દિવિજ પ્રભાકર નામનો એક યુવક છે, જે બેંગલુરુમાં એક એમએનસીમાં કામ કરતો હતો અને તેના લગ્ન ફેબ્રુઆરી બે હજાર પચીસમાં એક લંડન નિવાસી યુવતી સાથે થયા હતા. એ પછી શરૂ થાય છે એક અનોખી ખાણીપાણીની દસ્તાન, જે ગુજરાતથી લઈને ચેન્નાઈ સુધી દોડે છે. આ સમગ્ર ડિજિટલ આતંકવાદની નાયિકા બનીને સામે આવે છે Rene Joshilda. નામથી વિદેશી લાગતી પણ મૂળ તામિલ બ્રાહ્મણ પરિવારની આ યુવતી માત્ર અઠ્યાવીસ વર્ષની છે અને ટેકનોલોજી જગતની સાયબર ક્વીન કહેવાય છે. રેની ચેન્નાઈ સ્થિત એક રોબોટિક્સ કંપનીમાં સિનિયર કન્સલ્ટન્ટ તરીકે કામ કરતી હતી. અત્યંત બુદ્ધિશાળી ને એટલી જ ખતરનાક. એજન્સીઓ જ્યારે તેની માહિતી એકત્ર કરે છે ત્યારે ખ્યાલ આવે છે કે રેની દિવિજના પ્રેમમાં પાગલ હતી. વર્ષો સુધી એકતરફી પ્રેમ કરતી રહી. જ્યારે દિવિજે બીજી યુવતી સાથે લગ્ન કરી લીધા ત્યારે રેનીનો વિશ્વાસ અને પ્રેમ તૂટી જાય છે. અને હવે એ પ્રેમમાંથી જ જન્મ લેશે છે રેવેન્જ, એક ગૂંચવાતમય, ટેકનોલોજીથી ભરેલી ખતરનાક યાત્રા. રેનીએ fake email I D, dark web પરથી SIM cards, V P N network, Tor browser જેવા તમામ સાધનોનો ઉપયોગ કરીને દેશભરમાં એકવીસથી વધુ સ્થળોએ ઈમેલ્સ અને થ્રેટ્સ મોકલ્યા. દરેક ઈમેલમાં કહેલા સંકેતો સાચા સાબિત થતા જાય છે. બીજે મેડિકલ પર પ્લેન ક્રેશ એ અકસ્માત હતો કે સર્જાયેલ, એજન્સીઓ માટે હજુ પણ રહસ્ય છે.
પરંતુ દેશના તમામ સુરક્ષા તંત્રના અધિષ્ઠાન હવે એક જ નામ પર છે, Rene Joshilda. હવે ચેન્નાઈમાં રેડ થાય છે. એક સાદી પોશાકમાં આવેલી ટીમ એક ફ્લેટમાં દાખલ થાય છે. ત્યાં એ લેડી લેડોપટ છે, એક લેપટોપ સામે અને એક સ્ક્રીન પર નરેન્દ્ર મોદી સ્ટેડિયમની લાઈવ ફૂટેજ ચાલુ છે. દબોચી લેવામાં આવે છે તેને. સાથે મળી આવે છે ચાર ફેક પાસપોર્ટ, બાર લેપટોપ, સત્તર મોબાઈલ ફોન, અઢાર ફેક સિમ કાર્ડ અને એક બાહ્ય સર્વર. આખું એક સાયબર ક્રાઇમ નેટવર્ક એક જ વ્યક્તિ ચલાવતી હતી અને એ હતી પ્રેમથી હલાયેલી, ગુસ્સાથી તણાયેલી Rene Joshilda. જોયન્ટ કમિશનર શરદ સિંગલે પત્રકાર પરિષદમાં કહેલું, આ માત્ર એકતરફા પ્રેમની કહાની નથી, આ છે ડિજિટલ આતંકવાદની નવી લહેર, જ્યાં પ્રેમ એક હથિયાર બની જાય છે અને ટેકનોલોજી એક જંગ. તેમણે વધુમાં કહ્યું કે જ્યારે એક સોફ્ટવેર એન્જિનિયર પોતાની ભાવનાઓ પર નિયંત્રણ ગુમાવી દે છે, ત્યારે એ દેશ માટે હકારાત્મક શક્યતાઓના બદલે જોખમ બની જાય છે. હવે સમગ્ર દેશમાં ચર્ચા છે, શું આવી સાયબર આતંકી માટે આજે જે કાયદા છે એ પૂરતા છે? શું રેની જેવી વ્યક્તિને ફક્ત સેક્શન છ છ અ એક ત્રણ શૂન્ય થી ન્યાય મળશે કે તેને આતંકવાદી જાહેર કરીને આખી જિંદગી માટે જેલભેરવી જોઈએ? આ કિસ્સો માત્ર ગુજરાતની સુરક્ષા જ નહીં, આખા ભારતના ડિજિટલ ફ્રન્ટલાઇનને ચેતવણી આપી ગયો છે, જ્યાં પ્રેમ અને ટેકનોલોજીનો ભયંકર મિલન એક આખા દેશમાં દહેશત ફેલાવી શકે છે. હવે રાજ્ય સરકારો અને કેન્દ્ર સરકાર પર દબાણ છે, ડિજિટલ પ્રેમી આતંકવાદ માટે નવો કાયદો લાવવામાં આવે, નહીં તો આવતીકાલે કોઈ બીજો દિવિજ અને કોઈ બીજી રેની દેશને ખતરામાં મૂકી શકે છે. અમારી ન્યૂઝ ચેનલની બીજી વાર મુલાકાત જરૂર લેજો અને કોમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો. ધન્યવાદ આપ સૌને.